હાલ અત્યારે સાવરકુંડલાથી પ્રસાર થઈ રહી છે. આ દ્રશ્યો છે સાવરકુંડલાના. સાવરકુંડલાના તમામ શેરી શેરીએ લોકો, નગરજનો ખૂબ ભાવથી અને ઉમળકાભેર આ યાત્રાનું સ્વાગત કરી રહ્યા છે. તમામ સમાજના લોકો, તમામ ધર્મના લોકો એક ભાવથી, રાષ્ટ્રભાવથી આજે આ યાત્રાનું સન્માન કરી રહ્યા છે. જોજો ભાઈ, મૂકી દઈએ પહેલા, પછી કરીએ. હાલ અત્યારે યાત્રા સાવરકુંડલાના જેસર રોડથી નાવલી બજાર રોડ ઉપર પ્રસ્થાન કરી રહી છે. ધીમે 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 ધીમે, આમાં કોપીરાઇટ આવી જાય. આજની યાત્રા અમરેલીથી પ્રસ્થાન થઈ છે અને જુનાગઢ સુધી જવાની છે. અમરેલીથી નીકળી અને હાલ અત્યારે યાત્રા સાવરકુંડલા પહોંચી છે.
આગળ શું છે જાય?
હમ જાય જાય. રથ કાંઈ બહુ દૂર નથી આપણાથી છે. તમામ ગાડીનો કાફલો, જો આ બોર્ડ છે, સમસ્ત મોઢ વણિક જ્ઞાતિ સમાજ સાવરકુંડલા, એટલે કે તમામ સમાજના લોકો, તમામ ધર્મના લોકો પણ આ યાત્રાને ભાવથી વધાવી રહ્યા છે. ડોર વાઇઝર નથી કેમ આમાં? કાચ ખોલો તો. બોલો ભાઈ.
આવો ભાઈ આવો, કેમ છો?
બસ મજા આવો.
ક્યાંથી જવું? અરે
અમરેલીથી, પણ એમાં અમે પાછળ રહી ગયા હતા.
ત્યાં તો
સવારમાં આવ્યા કે નહીં એટલે પછી મેં કહ્યું ત્યાંથી નીકળી ગઈ એટલે ફોન એ શું કરવો તમને એમ.
હા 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 બરાબર.
કેટલે સુધી સવારે?
નેસડી હતી.
હાલો મળીએ આગળ.
હા ભાઈ, સિમરનના સરપંચ ગઈ વખતેના.
સોજિત્રા છે?
નહીં, ચોડવડિયા મારા ભાઈ જ છે. મેલ મોટાને
આ સ્કોર્પિયોમાં છે. હા.
કોણ છે?
તમને કહું છું.
આ તો લેડીઝ છે.
મને નહીં બેઠા, બંધ કરી દો તો.
એક મિનિટ.
આ તો ઓલે નથી ને ભાઈ, અમને નથી ને? હે?
બંધ કરી દીધું.
એક મિનિટ, એક મિનિટ.
બંધ કરી દીધું.
આ બંધ થાય નહીં.